નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખબર મહાનગર સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીએ, વડોદરામાં બ્રિજ નીચે રમતગમતની પ્રવૃત્તિઓ વિકસે તે માટે એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ મંગાવતા વિવાદ સર્જાયો છે. એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટની માંગ મુદ્દે ખુદ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને મેયર અજાણ હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ બ્રિજ નીચે કોઈ દબાણ ન હોવું જોઈએ તેવા સુપ્રીમ કોર્ટના ચુકાદાને ટાંકીને કોંગ્રેસ દ્વારા પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ કોર્પોરેટર બાળુ સુર્વેએ કહ્યું કે અધિકારીઓ અને ચેરમેનને અંધારામાં રાખવું એ અયોગ્ય છે. વિશ્વાસમાં લઈને સામાન્ય સભામાં દરખાસ્ત લાવી કોર્પોરેટરે માંગ કરી છે.
અને ભવિષ્યમાં શું કરવું એની બૃહદ ચર્ચા કરી અને એક પુખ્ત ચર્ચા વિચારણાના અંતે આનો યોગ્ય નિર્ણય કરવામાં આવશે. કારણ કે આમાં જે લોકો બાળકો આવે છે એમને માટે પાર્કિંગની વ્યવસ્થા જે જે જગ્યાએ અવેલેબલ છે કે નહીં એનો પણ તલસ્પર્શી અભ્યાસ કરવામાં આવશે. લાલબાગ બ્રિજ પાસે તો કોર્નરમાં પાર્કિંગની વ્યવસ્થા ઉપલબ્ધ છે, પરંતુ કોઈ પણ જગ્યા એવી ડેવલપ કરવામાં નહીં આવે કે જ્યાં રોડની સામેની બાજુ પાર્કિંગ કરીને બાળકો ચાલી અને ક્રોસ કરીને બ્રિજ નીચે આવવું પડે, કારણ કે આમાં એક્સિડન્ટ થાય અને કોઈકની જાનહાનિ ન થાય એ બાબતનો ડિટેલ સ્ટડી કરી અને અત્યારે તો ખાલી એક આ વિચાર છે કે આવી રીતે સ્પોર્ટ્સ એક્ટિવિટી અલગ અલગ શહેરોમાં બ્રિજની નીચે થતી હોય છે, ફૂડ સ્ટોલ બી બનતા હોય છે, એટલે કોર્પોરેશન આવક ઊભી થાય અને એક સુંદરતા વધે અને બાળકો માટે રિક્રિએશનની સ્પેસ ઊભી થાય એના માટે ડિપાર્ટમેન્ટ તરફથી, બ્રિજ ડિપાર્ટમેન્ટ તરફથી આ એક્સપ્રેશન ઇન્ટરેસ્ટ મંગાવવામાં આવે છે. બધા એક્સપ્રેશન ઇન્ટરેસ્ટનો અભ્યાસ કરીશું, તમામ સાઇટોનો સ્ટડી કરીશું અને ત્યારબાદ પુખ્ત ચર્ચા વિચારણાના અંતે આનો આગામી નિર્ણય કરવામાં આવશે.
પણ તમે સમજી શકો, બ્રિજના નીચે ટ્રાફિકનો ખૂબ ભારણ હોય છે. નાના બાળકોની જવાબદારી બહુ મોટી અગત્યની હોય, કેમ કે જોવું પડે. અને આ જે કામ મંગાવ્યું છે બ્રિજના અધિકારીઓએ, ખરેખર તો ચેરમેનને ખબર નથી ને મેયરને સુદ્ધા ખબર નથી. એને જાણ કરવી જોઈએ અને સભામાં બી લાવવું જોઈએ. ડાયરેક્ટ એ લોકોએ ડાયરેક્ટ મંગાવ્યું છે અને સુપ્રીમ કોર્ટનો આદેશ છે એવો કે ખરેખર કોઈ પણ આવી પ્રવૃત્તિ બ્રિજના નીચે ના કરવાની હોય, તો પણ અધિકારી એમની મનમાની ચલાવીને ચેરમેનને અને મેયરને વિશ્વાસમાં લીધા વગર મંગાવે છે. ખરેખર આનો વિરોધ કરીએ છીએ. અને બ્રિજની નીચે ખરેખર બાળકોની સુરક્ષાનું શું?
વડોદરા શહેરના હરિનગર, લાલબાગ અને ફતેગંજ જે ઓવરબ્રિજ આવેલા છે ત્યાં એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ મંગાવતા હાલ વિવાદ સર્જાયો છે. મેયર અને ચેરમેનને અંધારામાં રાખી અને આ અધિકારીઓ છે તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક વહીવટ કરવામાં આવી રહ્યો છે. એટલે બ્રિજ આજે આવેલા છે તેની નીચે રમતગમત અને મનોરંજનની પ્રવૃત્તિ વિકસાવવા માટે બ્રિજ પ્રોજેક્ટ શાખાના અધિકારીઓ છે તેમના દ્વારા એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ મંગાવવામાં આવ્યા છે. જોકે સમગ્ર બાબતે ચેરમેનને પૂછતા ચેરમેન તેમજ જે મેયર છે તેમને કોઈપણ પ્રકારની જાણ નથી અને તેઓ આ મુદ્દાથી હાલ તો અજાણ જોવા મળી રહ્યા છે. સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે કે આજે બ્રિજ આવેલા છે તેની નીચે કોઈ પણ પ્રકારનું દબાણ ના હોવું જોઈએ અથવા તો પાર્કિંગ ના હોવું જોઈએ. ત્યારે વડોદરા શહેરના ત્રણેય બ્રિજ નીચે હાલ આ જે વસ્તુઓ છે તે જોવા મળી રહી છે. ત્યારે ફરી એકવાર વડોદરા મહાનગરપાલિકા છે તે આ સુપ્રીમ કોર્ટના ચુકાદાનું ક્યાંક ને ક્યાંક ઉલ્લંઘન કરશે અને આ જે બ્રિજ આવેલા છે તેની નીચે બાળકોને જે મનોરંજન જેની જે પ્રવૃત્તિઓ માટેની જે વિકસાવવાનું છે તે વાત કરવામાં આવી છે. ત્યારે હાલ તો ચેરમેનને અંધારામાં રાખી અને જે અધિકારીઓ દ્વારા આજે એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ મંગાવવામાં આવે છે તેને લઈને ચર્ચાએ હાલ જોર પકડ્યું છે અને વડોદરા શહેરમાં હાલ તો આ જે એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટનો જે કિસ્સો છે તે ટોક ઓફ the town બન્યો છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat first, Vadodara.